Banaskantha ની Palanpur APMCમાં ભીષણ આગની ઘટના. માર્કેટ યાર્ડમાં આવેલી દસ જેટલી દુકાનો આગની લપેટમાં આવી ગઈ છે. ત્રણ જેટલી દુકાનો આગમાં સળગીને ખાખ થઈ ગઈ છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન. પાલિકાના ત્રણ જેટલા ફાયર ફાઇટરોએ પાણીનો મારો શરૂ કર્યો છે. APMCમાં માલ પડ્યો હોવાથી ખેડૂતો અને વેપારીઓના જીવ અદ્ધરતાલ થઈ ગયા. અલ્કેશ રાવ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્કેશ, શું સ્થિતિ છે હાલ અને કઈ રીતે આગ લાગી?
દીક્ષિતા, Palanpur માર્કેટ યાર્ડની અંદર ભીષણ આગ લાગી છે. Palanpur માર્કેટ યાર્ડનો અચાનક જ આગ લાગતા દસ જેટલી દુકાનો છે તે આગની લપેટમાં આવી ગઈ છે. મહત્વની વાત એ છે કે ત્રણથી વધુ દુકાનો છે તે બળીને ખાખ થઈ ગઈ છે અને આગ છે તે એટલું વિકરાળ બની ગઈ છે કે પાંચ જેટલા ફાયર ફાઇટરો આવ્યા હતા, તેમને પાણીનો મારો ચલાવીને આગ બુઝાવવાની કોશિશ કરી હતી, પરંતુ આગ છે તે હજુ સુધી શમી નથી. ફાયર ફાઇટરોની અંદર રહેલું પાણી ખતમ થઈ જતા તમામ જે પાંચે પાંચ ફાઇટરો છે તે ફરીથી પાણી લેવા ગયા છે અને આગ છે તે વધી રહી છે. ખેડૂતોનો અને વેપારીઓનો જે માલ પડ્યો હતો તે પણ આગની અંદર બળીને ખાખ થઈ ગયો છે. એટલે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને વેપારીઓને મોટું નુકસાન પહોંચ્યું છે અને આગ છે તે હજુ વિકરાળ સ્વરૂપે આગળ વધી રહી છે. તેને લઈને લોકો તેમજ વેપારી અને ખેડૂતો ભયભીત બન્યા છે. મહત્વની વાત એ છે કે હજુ વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચે તેવી શક્યતાઓ સર્જાઈ રહી છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર અલ્કેશ આપનો.